આજે આપણે આપેલી લંબાઈ અને પહોળાઈનો લંબચોરસ કઈ રીતે સ્ક્રેચમાં ડ્રો કરી શકાય તે જોઈશું. તેના માટે સૌપ્રથમ આપણે અહીંયાથી એક એક્સટેન્શન એડ કરવું પડશે. સો અહીંયા ક્લિક કરીશું. પેન એક્સટેન્શન સિલેક્ટ કરવાથી તે આપણા સ્ક્રેચ ઇન્ટરફેસમાં એડ થઈ જશે. હવે આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે પેન એક્સટેન્શન એડ થઈ ગયું છે. આપણી પાસે આટલા પેનના બ્લોક્સ અવેલેબલ છે. હવે બીજું એક આપણે જોઈશું, અહીંયા જે આપણને આપણું પ્લેગ્રાઉન્ડ અથવા તો જે આપણું સ્ટેજ મળે છે તેનું રિઝોલ્યુશન ફોર એટી પિક્સેલ છે, મતલબ કે હોરિઝોન્ટલી ફોર એટી પિક્સેલ છે અને વર્ટિકલી એ થ્રી સિક્સટી પિક્સેલ છે. હવે આપણે આપેલી લંબાઈ અને પહોળાઈનો લંબચોરસ સ્ક્રેચમાં કઈ રીતે દોરશું એ જોઈશું. એના માટે આપણે શરૂઆતમાં ઇવેન્ટ્સ મૂકીશું કે જ્યારે ગ્રીન ફ્લેગને ક્લિક કરીએ ત્યારે ત્યારે આપણે ઈચ્છીએ છીએ આપણો સ્પ્રાઇટ આવા કોઈ લોકેશન પર જતો રહે. તો સ્પ્રાઇટને તમે ડ્રેગ અને ડ્રોપ કરશો તમને અહીંયા મોશનમાંથી એનું લોકેશન ઓટોમેટિકલી મળી જશે, તો અહીંયા તમે પુટ કરી શકો છો. હવે આપણે અહીંયા સ્પ્રાઇટ આવી જશે પછી યુઝર પાસેથી ઇનપુટ લઈશું લેન્થ અને વિડ્થ. સો અહીંયા કરીશું એન્ટર લેન્થ, જે આન્સર આવશે એને આપણે એક વેરિયેબલ બનાવીએ જેને કહીએ એલ, તેમાં સેવ કરીશું. So set L to answer. એવી જ રીતે આપણે યુઝર પાસેથી વિડ્થ ઇનપુટમાં લઈશું. સો એન્ડ ટાઈપ કરીશું એન્ટર વિડ્થ અને જે આન્સર આવશે તેને ડબલ્યુ તરીકે એક વેરિયેબલ બનાવીશું, સેટ ડબલ્યુ ટુ આન્સર. મતલબ આપણે યુઝર પાસેથી લેન્થ અને વિડ્થ લઈ લીધું છે. હવે આપણે ડ્રોઈંગ સ્ટાર્ટ કરવું છે એટલે અહીંયાથી આપણે પેન ડાઉન કરીશું અને સ્પ્રાઇટને એલ જેટલું મૂવ કરાવીશું. મતલબ આપણે ઈચ્છીએ છીએ કે સ્પ્રાઇટ આ દિશામાં એલ જેટલું મૂવ કરે. સો અહીંયાથી આપણે મોશનમાં જઈશું, મૂવ એલ સ્ટેપ્સ. એલ જેટલું મૂવ થયા પછી આપણે ઈચ્છીએ છીએ કે સ્પ્રાઇટ અહીંયાથી આ નીચે ડબલ્યુ જેટલું મૂવ કરે, તો એની માટે પહેલાં આપણે એને નાઇન્ટી ડિગ્રી ટર્ન કરાવીશું. સો મોશનમાં જઈશું, ટર્ન નાઇન્ટી ડિગ્રી કરીશું.
હવે પાછું મૂવ કરીશું ડબલ્યુ જેટલું, મતલબ વિડ્થ જેટલું મૂવ થશે. સો વેરિયેબલ્સમાંથી ડબલ્યુ અહીંયા પુટ કરીશું, ફરી નાઇન્ટી ડિગ્રી ટર્ન કરાવીશું. અહીંયાથી એલ જેટલી મૂવમેન્ટ કરી છે, નાઇન્ટી ડિગ્રી ટર્ન, અહીંયા ડબલ્યુ આવી ગયા છે, નાઇન્ટી ડિગ્રી ટર્ન કર્યું છે. હવે પાછું આપણે એલ જેટલી મૂવમેન્ટ કરી નાઇન્ટી ડિગ્રી ટર્ન કરીશું, પાછી ડબલ્યુ જેટલી મૂવમેન્ટ કરી પછી નાઇન્ટી ડિગ્રી ટર્ન કરીશું. મતલબ જે સ્ટેપ્સ આપણે ઉપર કરેલા છે એ ફરીથી રિપીટ કરવાના થશે. સો અહીંયાથી આપણે ફરી લઈશું move L steps, turn ninety degrees, ફરીથી move W steps and turn ninety degree. So અહીંથી move L ninety degree turn કરીશું, મૂવ ડબલ્યુ અને નાઇન્ટી ડિગ્રી ટર્ન કરીશું. હવે એકવાર આપણે આ પ્રોગ્રામ રન કરી લઈએ તો લેન્થ આપણે ફોર એક્ઝામ્પલ હંડ્રેડ એન્ટર કરીએ છીએ, વિડ્થ એટી એન્ટર કરીએ છીએ. સો આપણો સ્પ્રાઇટ એક હંડ્રેડ બાય એટીનો ટ્રાયેંગલ બનાવી છે. હવે જ્યારે આપણે ફરીવાર રન કરીશું ત્યારે જૂનો જે બનેલો ટ્રાયેંગલ છે એ એઝ it is રહેશે, આપણે એવું ઈચ્છતા નથી. સો અહીંયા પેનમાં જઈશું અને ઇરેઝ ઓલ છે એ પ્રોગ્રામની શરૂઆતમાં જ રાખી દઈશું. સો હવે જે આપણો પ્રોગ્રામ છે એમાં ગ્રીન ફ્લેગ પર ક્લિક કરીશું તો જૂની જે ડ્રોઈંગ છે એ ઇરેઝ થઈ જશે પેનનું. ફરીથી આપણે એન્ટર કરીશું, વન સેવન્ટી લેન્થ આપીએ, વિડ્થ આપીએ એકસો દસ. સો એક ટ્રાયેંગલ બની જશે. હવે આપણે જે પ્રોગ્રામ પ્રોબ્લેમ છે અહીંયા ફૂલફિલ થઈ જાય છે, પણ અહીંયા થોડું ઓપ્ટિમાઇઝ પ્રોગ્રામમાં એ કરી શકીએ કે આ બે બંને જે બ્લોક્સ છે એ સરખા છે અને બે વાર રિપીટ થાય છે. સો અહીંયા કંટ્રોલમાંથી આપણે રિપીટ બ્લોક લઈશું, એની અંદર આ પુટ કરી દઈશું અને જો આને અહીંયા રાખી દઈએ, સો આને આપણે ડિલીટ કરી શકીએ તો થોડો કોડ ઓપ્ટિમાઇઝ થઈ જશે. ફરીવાર એક રન કરીને જોઈએ. વન લેન્થ છે વન સેવન્ટી, વિડ્થ એકસો ને દસ. તો પાછો આ જ રીતે આપણો પ્રોગ્રામ રન થઈ શકે. તો આ રીતે આપણે કોઈ પણ આપેલી લંબાઈ અથવા પહોળાઈનું લંબચોરસ સ્ક્રેચમાં બનાવી શકીએ.